એકદમ મજેદાર નવી રેસીપી. નહીં ચણાનો લોટ, નહીં સૂજી, નહીં મેંદાનો લોટ. 1 કપ ઘઉંના લોટમાંથી આપણે કુરકુરી એવો નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો આપણે બનાવીશું. તમને આજની મારી રેસીપી ગમે તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌ પ્રથમ એક વાટકો આપણે લોટ લીધેલો છે, એમાં આપણે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, અજમા, એને આપણે આવી રીતે ક્રશ કરી અને નાખીશું. 1 ચમચી ચીલી ફ્લેક્સ, ધાણા ભાજી, એને હવે આપણે મિક્સ કરીશું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે 3 ચમચી એક બાઉલમાં લોટ કાઢી લઈએ. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટને આપણે બાંધી લઈએ. આ લોટ તમારે કઠણ નથી બાંધવાનો અને નરમ પણ નથી બાંધવાનો. આવી રીતે થોડું થોડું પાણી નાખી અને લોટને આપણે બાંધી લઈએ. આ ઘઉંના લોટમાંથી બનતો નાસ્તો કુરકુરે સરસ, એકદમ સરસ ક્રિસ્પી એવો નાસ્તો બને છે. અને આપણે થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈએ. આપણો લોટ સરસ આપણે બાંધી લીધો છે. હવે એને આપણે 10 મિનિટ ઢાંકી દઈએ. આપણે લોટ જે કાઢેલો હતો 3 ચમચી, એમાં આપણે થોડું પાણી નાખીએ અને એનો ઘોલ બનાવી લઈએ. આવી રીતે એને પણ આપણે એક બાજુ સાઈડમાં રાખી દઈએ. અહીંયા આપણે બાફેલા 2 બટેટા લીધા છે, એને આપણે આવી રીતે મેશ કરી લઈએ.
આમાં ગાંઠા ન રહે એવી રીતે સરસ આપણે મેશ કરી લેશું. આપણા બટેટા એકદમ સરસ મેશ થઈ ગયા છે. એમાં નાખીશું આપણે એક ડુંગળી, એને મેં ઝીણી ઝીણી સુધારીને લીધેલી છે. એમાં નાખીશું એક લીલું મરચું, ધાણા ભાજી, એક ચમચી જીરું, એક ચમચી આમચૂર પાવડર, ખટમીઠો ટેસ્ટ માટે આમચૂર પાવડર, એક ચમચી તીખાની ભૂકી. આમચૂરની જગ્યાએ તમે ચાટ મસાલો પણ નાખી શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ. એને આપણે બધું આવી રીતે આપણે મિક્સ કરી લઈએ. આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. આમાં હું અડધી ચમચી મીઠું નાખતા ભૂલી ગઈ હતી, તો અડધી ચમચી આપણે મસાલાના ભાગનું મીઠું ઉમેરી દઈએ. આપણું બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. હવે આપણે લોટનું એકદમ ઓલું ઘોલ બનાવેલું હતું, એમાં નાખીશું આપણે એક ચમચી તેલ, અડધી ચમચી હળદર, એને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે ધીમા ગેસે તેલ ગરમ કરવા મૂકેલું છે. એક ગોયણું લેશું અને લોટમાં આપણે બોળી અને મોટી એવી રોટલી વણીશું. આવી રીતે જાડી નહીં અને પતલી પણ નહીં, એવી આપણે રોટલી વણી લઈએ. આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આવી થિકનેસ આપણે રોટલીની રાખીશું. એમાં આપણે જે મસાલો કર્યો હતો એ પાથરીશું.
આવી રીતે આપણે બધી બાજુ એકદમ સરસ પાથરી લઈએ. આપણે અહીંયા મસાલો સરસ પથરાઈ ગયો છે. હવે આપણે આવી રીતે એને વારીશું. આમ પ્રેસ કરી જાશું અને આવી રીતે એને વારી લઈએ. અહીંયા આપણે સરસ એકદમ વારી લીધું છે. હવે આપણે એને કટ લગાવીશું. આવી રીતે આપણે કટ લગાવી લઈએ. આવી રીતે બધાના આપણે કટ લગાવી લઈએ. આવી રીતે અહીંયા આપણે સરસ બધાના કટિંગ કરી લીધા છે. હવે આપણે ગેસ તરફ જઈએ. આપણું તેલ સરસ એકદમ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ઘોલમાં એક કટકો અંદર મૂકી અને આવી રીતે લોટમાં બોળી અને આપણે ઉમેરતા જાશું. આવી રીતે એમ બધાય આપણે મૂકી દઈએ. અહીંયા આપણે બધા એકદમ સરસ આમ મુકાઈ ગયા છે. હવે ચમચીની મદદથી આપણે થોડા થોડા આવી રીતે આપણે પલટાવી લઈએ. આવી રીતે બધાને આપણે પલટાવી લેશું. હવે આપણે બીજી બાજુ પણ પલટાવી લઈએ. અને આપણે ક્રિસ્પી કરવાના છે, એટલે આવી રીતે પલટાવતા જાશું. આવી રીતે સરસ આપણે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. એક પ્લેટમાં બધા આપણે કાઢી લીધા છે. આવી જ રીતે આપણે વણી અને બીજા પણ તળી લઈએ. સરસ બીજા પણ આપણા ક્રિસ્પી તળાઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને સર્વ કરી લઈએ.
આપણે જોઈ શકીએ છીએ, એકદમ સરસ ક્રિસ્પી આપણો નાસ્તો બન્યો છે. આજની મારી રેસીપી તમને થોડી ઘણી પણ ગમી હોય ને તો એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજની મારી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.